હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધામાં એક ન્યૂ વ્લોગની અંદર. તો હું કહ્યું મિત્રો, અત્યારે જો જાગી ગયો છું અને સવારના વાગી ગયા છે 8. તો શું કહેવાય કે અમારે પાર્થભાઈ જેઠભાઈ એમની યુટ્યુબ ચેનલ JMP, એમની યુટ્યુબ ચેનલ કોઈ શું કહેવાય પર્સનલ પ્રોબ્લેમના લીધે એ ચેનલ અત્યારે બંધ કરી દેવામાં આવી છે અને એને એક ન્યૂ ચેનલ ક્રિએટ કરી છે જેમનું નામ છે પાર્થ જેઠવા વ્લોગ. તો એમની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો ભાઈની channel like, share and subscribe કરી લેજો. એમની અંદર travelling vlog, family vlog, એમાં અવનવા તમને વિડીયો જોવા મળશે. તો ભાઈને સપોર્ટ કરજો અને હાલો કન્ટિન્યુ રહેજો.
મારે હાલી જ ગયેલું છે.
સંગીતા કેમ કરજા?
હું કપાસ વીણવા જાઉં. હાલો ગીરી માસી.
મારે આવવું છે, મારે આવવું.
તે હાલો. એ.
કોણ છે ફોનમાં? જોવા દે તો ફોનમાં કોણ છે? તો હાલો કારખાના જઈ સીધા મળીએ કારખાના જઈને, તો કન્ટિન્યુ રહીજો. અને કારખાના જા કે વાડીએ જા? તો ભાઈ વાડીએ જાય છે, કારખાના નથી જતા. હાથમાં શું છે? તો હાલો હવે સીધા મળીએ કારખાને જઈને. આદિત્ય શું ખા? તો ફેમિલી શું કહેવાય કારખાને પહોંચી ગયો છું અને અત્યારમાં જો ટાઈટ બહુ લાગે છે, કારણ કે ગાડી હાંકીને આવ્યો તો આમ ટાઈટ ચડી ગઈ છે, ટાઈટ તો છે જ તે. તો જો અહીંયા કારખાને પહોંચી ગયો છું, કારખાનું શરૂ જ છે, અંદર જઈએ હમણાં અને પછી હવે ઘસી મળી ઘસવા મળી ઘડી હીરા. તો હવે શું કહેવાય ફેમિલી ઘરે જઈને પછી મળીશું. તો કાંઈ વાંધો નહીં, હાલો અત્યારમાં જાઓ કામે બેસી જઈએ હવે. તો ફેમિલી જો કારખાને પહોંચી ગયો છું ને મારા મેપાભાઈ અહીંયા હીરા ઘસવા માંડ્યા છે અને ગીત પણ વગાડે છે. જો આવી રીતે છે બધું. તો કારખાને પહોંચી ગયો છું ને હવે ઘવા મળી હીરા ઘડી, કારણ કે મોડું પણ ઘણું બધું થઈ ગયું હતું, કારણ કે વાડીએ ગયેલો હતો, વાડીએથી આવ્યો અને પછી કારખાને વી આવ્યો હતો. તો જો અત્યારમાં આવી ગયો છું ને અહીંયા ભાઈ બધા હીરા ઘવા માંડ્યા છે. આ ભાઈ અમારે તક બહાર વી ગયેલા છે, અહીંયા જો હીરા પડ્યા છે એના. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે હીરા ગણીએ અને પછી મળીએ સીધા બ્લોગની અંદર.
ફેમિલી, શું કહેવાય, વાગી ગયા છે બપોરના 12:30 અને હવે જવું છે ઘરે, કારણ કે જમવા માટે જવું છે. અને હું ને જો ભાઈ મેપાભાઈ નીકળી ગયા છીએ જમવા માટે ઘરે જવા. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ફેમિલી, શું કહેવાય, કારખાનાથી ઘરે પહોંચી ગયો છું અને હવે પહેલાં જમી લઉં અને જમીન પછી એક સ્ક્રિપ્ટ લખવાની છે. અને પછી શું કહેવાય મિત્રો, પ્રમોશન છે એ પ્રમોશન કરવાનું છે. પછી શું કહેવાય, તો એક અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે અને ઘણી બધી એવી વસ્તુ છે કે જે તમે માર્કેટમાં લેવા જશો તો તમને એ 29,000થી પ્લસ પડશે. તો મિત્રો, તમારા બજેટમાં અને અમારી કિંમતમાં તમને અમારી પાસેથી એ પ્રોડક્ટ મળી જશે. પ્રોડક્ટમાં એવું છે કે એલોવેરાનું જેલ છે, પછી ટૂથબ્રશ છે ને એવું બધું ઘણી બધી વસ્તુ છે. તો મિત્રો, જો કોઈને ભાઈને લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક વોટ્સએપ લિંક આપેલી છે, ત્યાં જઈ અને ખાલી મેસેજ કરો એટલે તમને એના ફોટોસ મળી જશે અને પૂરી ડિટેલ તમને મળી જશે. તો કાંઈ વાંધો નહીં, હાલો પહેલાં જમી લઉં અને પછી સીધા સ્ક્રિપ્ટ લખવાની છે, તો સ્ક્રિપ્ટ લખી અને પછી શું કહેવાય, એક વીડિયો બનાવવાનો છે, તો એ વીડિયો પણ બનાવી નાખું. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, શું કહેવાય, વાગી ગયા છે સાંજના 6 અને અત્યારમાં જુઓ અહીંયા ધાબામાંથી વી આવ્યો, કારણ કે ધાબામાંથી એક શું કહેવાય, એક પ્રમોશન વીડિયો એટલે કે રીલ શૂટ કરવાની હતી, તો ધાબામાંથી વી આવ્યો હતો અત્યારમાં. અને શું કહેવાય, અત્યારમાં જો ધાબામાંથી આવી અને એકાદું મેં કીધું આપણે એક રીલ શૂટ કરી નાખી, કારણ કે અત્યારમાં એ કરવી પડે એમ છે, કારણ કે પ્રમોશન વિડીયોની રીલ છે. આમ છે રીલ જ તે, પણ પ્રમોશન જેવી રીલ છે. તો શું કહેવાય, એ અત્યારે શૂટ કરી નાખું અને પછી ફરીથી મળીશું વ્લોગ સાથે, કારણ કે અત્યારમાં મૂડ ઓફ થઈ ગયું છે. એક ફોન એવો આવી ગયો હતો, તો એવું છે કે એમાં વાત થઈ ગઈ, તો પછી અત્યારમાં હાવ મૂડ ઓફ થઈ ગયું છે કે કંઈ શૂટ કરવાનું મૂડ તો છે નહીં જ, પણ શું કહેવાય, એ રીલ જરૂરી છે બનાવવી. તો અત્યારમાં હાલો એ પહેલાં રીલ બનાવી નાખું અને પછી મળીએ સીધા વ્લોગની અંદર. તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ સીધા એક રીલ બનાવીને વ્લોગમાં. આવડે તને?
નહીં.
વાંચતા આવડે કંઈ?
નહીં.
લખતા આવડે કંઈ?
હા.
શું આવડે?
કે દાખલા.
બતાવી દો મને.
લખવાના.
તો
લખવા પડે.
લખવા પડે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ગોગલી ગઈ, ખાઈ દે, પી દે, એમને ઊંધવાળ દે, આખું મોઢામાં આખું ઊંધવાળ દે.
કેમ? બસ પાણી પી લે. અમારી બેને જો દવા પી લીધી છે હવે, કારણ કે એને ઉધરે છે 2 દિવસથી, તો એને દવા ચાલુ છે, તો દવા અત્યારમાં પી લીધી છે. જુઓ અહીંયા, અને ફોન જોવે છે. આ ભાઈ પણ અમારે ફોન જોવે છે. શું કહેવાય, વાગી ગયા છે સાંજના 8 અને આજનો વ્લોગ અહીંયા સુધી જ. જો તમને વીડિયો જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમારો સપોર્ટ જેવી રીતે આપો છો એવી રીતે તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. જય માતાજી.